વડોદરાના વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ હદ વિસ્તારમાં ચોરો CCTVમાં કેદ. પ્રથમ મયુરભાઈ મુકેશભાઈ પ્રજાપતિ, જેઓ કામ અર્થે એક દિવસ માટે ફેમિલી સાથે બહાર ગામ ગયા હતા. રાત્રે અંદાજે 2થી 4 વાગ્યાના આસપાસ તસ્કરો પાછળની કમ્પાઉન્ડ દિવાલ કૂદી બારીની ગ્રીલ તોડી રોકડ રકમ તેમજ સોનાના ઘરેણાં લઈ નીકળી બીજા ઘરે ઘર માલિક સૌરભસિંહ તોમર ઘરમાં હોવા છતાં કોઈને ખબર ન પડે તેવી રીતે બારીની ગ્રીલ તોડી કપડાં તેમજ વાજા પેટીની ચોરી કરી ફરાર થયા હતા. જ્યારે તસ્કરો ત્રીજી ચોરી કરવા હર્ષિતભાઈ ત્રિવેદીના ઘરે જતા હતા ત્યારે ત્રણ જેટલા તસ્કરો CCTVમાં નજરે પડે છે. ચોરોએ CCTV camera જોતા જ કેમેરાને લાકડા વડે કેમેરાની દિશા બદલી, જેથી ચોરોને અંજામ આપી શકે કટ જેથી ચોરીને અંજામ આપતા હોય જોઈ ના શકે. જ્યારે ઘર માલિક હર્ષિત ત્રિવેદી દ્વારા લગાડેલ સાયરન ચોરો આવે તો સાયરન વાગે તેવી સિસ્ટમ ગોઠવી રાખતા ચોર આવ્યા અને ઘરમાં આવતા સાથે જ સાયરન વાગતા આસપાસના પાડોશી જાગી જતા ચોરો પલાયન થવામાં સફળ રહ્યા. તેમજ ઘર માલિકને પાડોશી દ્વારા ટેલિફોનિક જાણ કરતા વડોદરાથી તેઓ આવી ઘરમાં તપાસ કરતા ગ્રીલ તોડેલી હાલતમાં જોવા મળતા ઘરમાં લગાવેલા CCTV તપાસ કરતા ચોરો નજરે ચડ્યા હતા. બ્રોકફિલ્ડ્સ આઇસલેન્ડ સોસાયટીના રહીશોને ચોરી થઈ હોવાની વાત જાણવા મળતા રહીશોના ટોળે ટોળા ભેગા થયા હતા. તેમજ ઘરના માલિક દ્વારા ઘટનાની જાણ જરોદ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવી ચોરોનું પગેરું શોધવા તપાસ હાથ ધરી. જ્યારે બીજી બાજુ રહીશો દ્વારા બ્રોકફિલ્ડ્સ આઇસલેન્ડ સોસાયટી બિલ્ડર સામે રોષ વ્યક્ત કર્યો હતો. સોસાયટીની કમ્પાઉન્ડની દિવાલ ઊંચી બનાવે તેમજ સિક્યોરિટી ગાર્ડ વધારે મૂકે તેમજ CCTV camera લગાવવા માંગ રહીશો દ્વારા કરવામાં આવી.
મારા હમણાં 2 મહિનાનો છોકરો છે, મારી વાઈફ ઘરે રહે છે, હું રાત્રે જોબ પર જાઉં છું. ત્રણ ત્રણ જણા માણસ આવીને આવી રીતે ચોરી કરી જાય છે. કાલ ઉઠીને અમારી જાન કે કોઈને નુકસાન થાય તો એનું જવાબદાર કોણ રહેશે, બિલ્ડર કે પછી પોલીસવાળા? અમને આનું સોલ્યુશન જોઈએ છે, જેટલું થાય એટલું જલ્દી.
બિલ્ડરે તમને શું જવાબ?
બિલ્ડરે હજી સુધી કોઈ જવાબ નહીં આપ્યો. સવારથી ખબર છે કે આ સોસાયટીમાં ચાર ચાર ઘર તૂટ્યા છે, હજી કોઈ જોવા પણ નથી આવ્યું. એમના જે અહીંયા જોબ કરે છે એ લોકો ખાલી આવીને જોઈને ગયા છે. સિક્યુરિટીવાળા ભાઈને બી બોલાય, એ લોકો જોડેથી બી અમને સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી અત્યાર સુધી.
પોલીસે શું તપાસ કરી છે?
પોલીસ અત્યારે આવીને ઘરમાં શું થયું છે, શું નહીં, કેટલું ગયું છે, કેટલું, એ બધું ચેક કરીને ગયા છે. એ હવે આગળ એમની તપાસ કરશે ને પછી કહેશે. પોલીસવાળાનો દરેક વખતે સહકાર મળે છે, પણ એના પછી શું? અને આ તો કેવું, આ બીજી પહેલી વાર, બીજી ને ચોથી વાર છે. અને આવી રીતે ઘરમાં લોકો તો ઘરમાં સૂતા હોય છે તો બી એમના ઘરમાં ચોરી થઈ છે. કાલ ઉઠીને લોકો કોઈ તીક્ષ્ણ હથિયાર કે કશું લઈને આવે તો અમારે જાન ખોવાનો વારો આવશે.
તમારી શું માંગ છે?
અમને આનું સોલ્યુશન મળવું જોઈએ. બિલ્ડર પણ અહીંયા આગળ આવીને નિરીક્ષણ કરે, આમાં જે પણ કાયદેસર પગલાં લેવાતા હોય એ લે. અગર સિક્યોરિટીમાં જો અગર સુધારો વધારો કરવાનો થતો હોય તો એ પણ કરે. એ પણ અમે અલગથી અરજી આપી ચૂક્યા છે. અમારા કમિટી મેમ્બર્સ બી છે, એમણે બી એમને અવારનવાર અરજી આપેલી છે એમને.